તો ફ્રેન્ડ્સ, આજે આપણે જોશું કંઈક અલગ રીતે મીઠી સેવ રેસીપી. ઉનાળામાં ખાવાની મજા પડી જાય તેવી પરફેક્ટ સેવ અને ખૂબ જ ઓછા ટાઈમમાં તૈયાર થઈ જાય તેવી સેવ રેસીપી.
હાય ફ્રેન્ડ્સ, હું છું બાલસિયાલા. સ્વાગત છે તમારું મારી કાઠિયાવાડી રસોઈ ચેનલમાં. તો આજે આપણે જોશું સ્વીટ સેવ રેસીપી કંઈક અલગ રીતે.
તો ફ્રેન્ડ્સ, આજે આપણે મીઠી સેવ રેસીપી જોઈએ. તેના માટે મેં અહીં જે સેવૈયા માટેની સેવ આવે તે લીધેલી છે. અહીં તમે જે ઘઉંની મીઠી સેવ આવે તે પણ તમે લઈ શકો છો. ત્યારબાદ અહીં મેં એક પેન લીધું છે, તેમાં બે ચમચી જેટલું ઘી એડ કરેલું છે. ત્યારબાદ હું અહીં જે સેવ તૈયાર કરેલી હતી તેને એડ કરીશ. અહીં આ રીતે સેવને ઘીમાં શેકવાથી તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. તો અહીં આપણે સેવને આ પ્રમાણે ઘીમાં સરસ રીતે શેકી લેવાની છે. અહીં ગેસની ફ્લેમ હાઈ નથી રાખવાની, તેને લો જ રાખવાની છે. ત્યારબાદ અહીં મેં કેસરવાળું દૂધ તૈયાર કરેલું છે. મેં દૂધને ગરમ કરીને તેમાં કેસર એડ કરેલું છે. તમે અહીં કેસરને સ્કીપ પણ કરી શકો છો. ત્યારબાદ અહીં સેવમાં આપણે દૂધ એડ કરવાનું છે. હું અહીં ચારસો એમએલ જેટલું દૂધ એડ કરી રહ્યો છું. વધારે દૂધ એડ કરીને તેને સરસ રીતે સેવમાં જ બાળીને અડધું કરી દઈશ, એટલે પરફેક્ટ એકદમ ઘટ આપણી સેવ તૈયાર થશે. ત્યારબાદ હું અહીં અડધો કપ જેટલી સુગર એડ કરી રહ્યો છું. તમે જે પ્રમાણે મીઠાશ ખાતા હોય તે પ્રમાણે સુગર એડ કરી શકો છો. અહીં દૂધમાંથી આ પ્રમાણે સરસ ઉકાળા આવવા લાગ્યા છે અને દૂધ ઘટ થવા લાગ્યું છે, તમે જોઈ શકો છો. તો હું અહીં જે કેસરવાળું દૂધ તૈયાર કરેલું હતું તેને એડ કરી રહ્યો છું. ત્યારબાદ તેને આ પ્રમાણે સરસ મિક્સ કરી દેવાનું. અહીં ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે, વધારે હાઈ રાખવાની નથી અને મીડિયમ ગેસ પર જ આપણે તેને તૈયાર કરવાની છે. અહીં તેને ખાસ વચ્ચે વચ્ચે હલાવતા રહેવાનું ન ભૂલતા, નહીં તો તે સાઈડમાં ચોંટવા લાગશે. અહીં આપણે મોસ્ટ ઓફ દૂધને હાફ કરવાનું છે. અહીં મેં ડ્રાય ફ્રૂટ્સને કટિંગ કરીને રાખેલા છે. કાજુ, બદામ અને પિસ્તા રાખેલા છે, તે ઓપ્શનલ છે.
કાજુ, બદામ અને પિસ્તા એડ કરવાથી મીઠી સેવનો ટેસ્ટ બમણો થઈ જાય છે. અહીં દૂધમાંથી મલાઈ ઉપર આવવા લાગી છે અને દૂધ એકદમ સરસ ઘટ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. અહીં મેં એક નાની સાઈઝનું પેન લીધું છે, તેમાં મેં બે ચમચી જેટલું ઘી એડ કરેલું છે. ત્યારબાદ તેમાં હું કટિંગ કરેલા ડ્રાયફ્રૂટ્સને એડ કરી દીધા છે. ત્યારબાદ તેને લો ગેસની ફ્લેમ પર આ પ્રમાણે સરસ આપણે શેકી લેવાના છે. અહીં આપણા ડ્રાયફ્રૂટ સરસ શેકાઈ ગયા છે. ત્યારબાદ તેને આપણે મીઠી સેવમાં એડ કરી દઈશું અને સરસ રીતે બધી જ વસ્તુને ફરી પાછા આપણે મિક્સ કરીને એક મિનિટ પકવી લેશું. ત્યારબાદ તેને ઠંડી કરી લેશું. તો અહીં આપણી મીઠી સેવ સરસ રીતે તૈયાર થઈ ગઈ છે. તો તેને આ પ્રમાણે નીકાળીને આપણે ઠંડી કરી લેશું. અહીં કાંઈ પણ ઝંઝટ વિના પરફેક્ટ આપણી મીઠી સેવ તૈયાર થઈ ગઈ છે. મીઠી સેવ બનાવવી ખૂબ જ સહેલી છે. ખૂબ જ ઓછા ટાઈમમાં અને પરફેક્ટ સેવ તૈયાર કરી શકો છો. અહીં તમે ડ્રાય ફ્રૂટ્સને ઘીમાં ફ્રાય ન કરો અને એમ જ ઉપરથી એડ કરો તો પણ ચાલે. આ સેવને ફ્રીજમાં રાખીને ઠંડી કરીને ખાવાથી તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you all friends.